અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ફ્યુઅલ સ્વિચ બંધ થવાથી પ્લેન ક્રેશ થયું. એર india ફ્લાઇટ AI 171નો પ્રાથમિક તપાસ રિપોર્ટ આવી ગયો છે. AAIB એટલે કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ 12 જુલાઈના રોજ 15 પાનાનો રિપોર્ટ જાહેર કર્યો. શરૂઆતના પરિણામોથી જાણવા મળ્યું છે કે જેટના બંને એન્જિનમાં ફ્યુઅલ ફ્લોને કંટ્રોલ કરનાર સ્વિચ બંધ થઈ ગઈ હતી, એટલે ટેક ઓફ પછી તરત જ એન્જિન બંધ થઈ ગયા અને વિમાનનું થ્રસ્ટ ખતમ થઈ ગયું. પાયલટે ફરી એને ચાલુ કરવાની કોશિશ કરી, પરંતુ તેઓ સફળ થઈ શક્યા નહીં. ahmedabadમાં મોડી રાત્રે ત્રણ રાઉન્ડ ફાયરિંગ. ahmedabadમાં મોડી રાત્રે 8 કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. બિલ્ડરે રૂપિયા માંગતા પૂર્વ ભાગીદારે ફાયરિંગ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્રણ રાઉન્ડ ફાયરિંગમાં બે ગોળી બિલ્ડરને વાગી હતી, જ્યારે એક ગોળી રાહદારીને વાગી હતી. પટવા શેરી નજીક ફાયરિંગની ઘટના બનતા ગેંગવોર જેવી સ્થિતિ સર્જાઈ હતી. પાદરામાં કેટલીક ઇન્ડસ્ટ્રીઝ પ્રદૂષણ કરતી હોવાની પીઆઈએલ. gujarat હાઈકોર્ટમાં vadodaraના રહેવાસી દ્વારા એક જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી હતી, જે ચીફ જજ સુનીતા અગ્રવાલ અને જજ ડીએન રેનીની કોર્ટ સમક્ષ ઉપસ્થિત થઈ હતી. અરજદારનું કહેવું હતું કે vadodaraના પાદરામાં કેટલીક ઇન્ડસ્ટ્રીઓ એચ એસિડ બનાવે છે, પરંતુ તેના ડિસ્ચાર્જથી હવા અને પાણીનું પ્રદૂષણ થાય છે. ખરેખરમાં નિયમ મુજબ ઝીરો ડિસ્ચાર્જ થવું જોઈએ. જુહાપુરાની પેટ શોપમાંથી પોપટની ચોરીનો ભેદ ઉકેલાયો. ahmedabadના જુહાપુરા રોડ પર આવેલી એક પેટ શોપમાંથી લાખોની કિંમતના પોપટની ચોરી થઈ હોવાની ફરિયાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને બાતમીદારો તપાસ કરવામાં આવી રહી હતી. ત્યારે ahmedabad જિલ્લા પોલીસને એક મહત્વની કડી મળી અને એક આરોપીએ આ પોપટ ચોરી લીધા હોવાની વિગત સામે આવી, જે સંદર્ભે પોલીસે વિશાલ ચંદ્રેશ્વર રાવ યાદવની અટકાયત કરતા તેણે ચોરી કબૂલી લીધી હતી. 1988માં ahmedabad પ્લેન ક્રેશમાં વળતરનો કેસ હજુ એસસીમાં પેન્ડિંગ. ahmedabadના કોતરપુરમાં વર્ષ 1988ના ઇન્ડિયન એરલાઇન્સ પ્લેન ક્રેશમાં મૃતકોના પરિવારજનોને ઇન્ડિયન એરલાઇન્સ દ્વારા 2 લાખ રૂપિયાનું વળતર જાહેર કરવામાં આવ્યું હતું, જે વળતર મોટાભાગના લોકોએ સ્વીકારી લીધું હતું. પરંતુ મૃતકોના કેટલાક પરિજનોએ ahmedabad સિટી સિવિલ કોર્ટમાં વર્ષ 1992માં અરજી દાખલ કરી હતી, જેની ઉપર વર્ષ 2013માં 2003માં ચુકાદો આવ્યો, જેને ઇન્ડિયન એરલાઇન્સ અને એરપોર્ટ ઓથોરિટીએ gujarat હાઈકોર્ટમાં પડકાર્યો હતો. ધોરણ 12 સાયન્સનું 41.56% પરિણામ જાહેર. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની નિયમિત પરીક્ષા માર્ચમાં યોજાઈ હતી, જે બાદ જૂન મહિનામાં પૂરક પરીક્ષા યોજાઈ. ત્યારે આજે ધોરણ 12 સાયન્સની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 સાયન્સમાં 41.56% વિદ્યાર્થીઓ પાસ થયા છે. જમાલપુરમાં એએમટીએસ બસનો અકસ્માત. ahmedabadના જમાલપુર વિસ્તારમાં આવેલા અશોક ભટ્ટ બ્રિજ પર 12 જુલાઈએ રાતના 12:40 કલાકે એક અકસ્માત થયો. ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એએમટીએસની બસે અચાનક કાબુ ગુમાવ્યો અને સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે અથડાઈને ડિવાઈડર પર ચડી ગઈ. આ અકસ્માતમાં બસના ડ્રાઈવર માજિદભાઈને ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક એલજી હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ડ્રાઈવરને કાચ તોડી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો હતો.
રાજસ્થાનમાં ગુજરાતી યાત્રિકો પર હુમલો. જાંબુડી ગામ નજીક અમદાવાદના એક ગુજરાતી પરિવાર પર અજાણ્યા તત્વોએ પથ્થરમારો કર્યો. અમદાવાદના બાપુનગરનો પરિવાર માર્કંડેશ્વર મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. 174 મકાનોને નોટિસ અને 21 સીલ કરાયા. રાજ્ય સરકાર અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઘરવિહોણા લોકો માટે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનો બનાવીને આપવામાં આવ્યા છે. જોકે મકાનો આપ્યા બાદ કેટલાક લાભાર્થી દ્વારા મકાનો ભાડે આપી દેવામાં આવતા હોય છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઉસિંગ સેલ એસ્ટેટ વિભાગ દ્વારા આવા ગેરકાયદેસર રહેતા 174 લોકોને નોટિસ આપી છે, જ્યારે 21 મકાનોને સીલ મારી દેવાયા છે. એઆઈએમઆઈએમ કોર્પોરેટરનો આક્ષેપ. શહેરમાં દિન પ્રતિદિન રોગચાળો વધી રહ્યો છે. ખાસ કરીને પાણીજન્ય રોગોમાં પણ વધારો થયો છે. જમાલપુર વિસ્તારમાં 40થી 50 જેટલા કમળાના કેસો નોંધાયા છે, જેમાં એક બાળકીનું મૃત્યુ પણ થયું છે. જમાલપુર વોર્ડના એઆઈએમઆઈએમના કોર્પોરેટર મોહમ્મદ રફીક શેખે જણાવ્યું કે જમાલપુર વિસ્તારમાં ઠેર ઠેર પ્રદૂષિત પાણીના કારણે રોગચાળો વધ્યો છે. ખમાસા પાસે આવેલ ખારુકા નાલા નજીકના બાબુરાવના મહોલ્લામાં રહેતી અરીબા મંસૂરી નામની 7 વર્ષીય બાળકી, જેને એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. 7 દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ હતી અને ત્યારબાદ 5 જુલાઈના રોજ કમળાના કારણે તેનું મૃત્યુ થયું.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.